ગ્રીન ટી ગ્રીન ટી અત્યારે આપણે જ્યારે જઈએ ત્યાં ગ્રીન ટી પીવાનો વધારે ચલણ છે. આમ જોઈએ તો ગ્રીન ટીમાં શું છે કે નોર્મલ ટી આપણે જે લઈએ છીએ એના કરતાં જો ગ્રીન ટી લઈએ ને આપણે, તો એમાં ફાયદા વધારે છે. ફાયદા કઈ રીતે? કે જો આની જે બનાવવાની પ્રોસેસ છે બનાવવાની પ્રોસેસ છે એટલે દેખાવ પરથી જ ખબર પડી જાય. પેલામાં શું હોય, આપણે નોર્મલ ચા દેખીએ તો કેવી બનાવેલી હોય, અને આ ગ્રીન ટી જોઈએ તો રીતસરના પાંદડા જ હોય, તો એના પરથી આપણને લાગે આમાં બહુ પ્રોસેસ થતી નથી, સીધી નેચરમાંથી ડાયરેક્ટ આપણને મળે છે. એટલે જે પત્તીમાંથી જ આ ચા બનતી હોય છે, એ ગ્રીન ટી હોય કે પેલી નોર્મલ ટી હોય, તો એમાં પેલામાં શું બધું પ્રોસેસ થાય છે, ઓક્સિડેશન થાય ને ગરમ કરે ને એ જે એ કંપની જેમ કરતી હોય, પણ આનામાં શું પ્રોસેસ ઓછી થાય છે. આપણે જોઈએ તો પાંદડા સીધા પાંદડા જ દેખાય છે. તો એ રીતે આપણે જોઈએ તો આમાં શું છે કે એન્ટીઓક્સિડન્ટ વધારે હોય છે, હવે પેલામાં ઓછા હોય છે. અને એન્ટીઓક્સિડન્ટ એટલે એવું છે કે જે શરીરમાં ફાયદો કરતું હોય છે કંઈ ને કંઈ કંઈ ને કંઈ. હવે એન્ટીઓક્સિડન્ટ જો આપણે લઈએ ને તો આપણા શું છે, બધા ઓર્ગન્સ, જે બોડીના ઓર્ગન્સ છે, હાર્ટ, કિડની અને જે જે વાઇટલ ઓર્ગન છે એમને ફાયદો થાય, અને જે આપણું જે ડાયજેસ્ટિવ સિસ્ટમને બી ફાયદો થાય, આપણું બધાને કંઈ ને કંઈ ફાયદો થાય. એન્ટીઓક્સિડન્ટ્સ લેવાથી શું તમારી ઇમ્યુનિટી પાવર વધે, તમારામાં શું છે કે મોટા મોટા રોગો આવવાની શક્યતા પણ ઓછી થાય, તમારા શરીરમાં શું છે તમારે જલ્દી તમે બુઢાપો ના આવે. એટલે એન્ટીઓક્સિડન્ટ કઈ રીતે કાર્ય કરતું હોય કે જે તમારા શરીરમાં અમુક બધી ક્રિયાઓ થતી હોય છે, બધી ક્રિયાઓ જે હવા લઈએ આપણે, ઓક્સિજન કરીએ લઈએ, પ્રોસેસ થાય, પછી આ પાચન થાય, એટલે પછી લોહી બને, બધી જ ક્રિયાઓમાં શું છે કઈ ને કઈ સારા સારા કોષો બને અને ખરાબ કોષો બને. હવે જે ખરાબ કોષો બનતા હોય છે એ જ્યારે અંદર શરીરમાં કોઈ ગડમથલ કરતા હોય ત્યારે આ કંઈ ને કંઈ નુકસાન કરતા હોય, કાં તો પછી એ વખતે શું કરે છે, જે આપણા આપણા શરીરમાં આપણે આ એન્ટીઓક્સિડન્ટ્સ લઈએ વધારે પડતું તો શું થાય છે કે એ જે ખરાબ કોષો હોય ને આપણા શરીરમાં જે અમુક ક્રિયામાં બનતા જ હોય છે, તો એ ખરાબ કોષો એમને આમ શાંત થઈ જાય, કાં તો પછી એમને સારા કોષ બની જાય. આ એટલે એન્ટીઓક્સિડન્ટ્સ ખરેખર અમુક ઉંમર પછી લેવા જ જોઈએ. એ આપણે ફ્રૂટ્સમાં બી મળી રહે છે, પછી આપણી ગ્રીન વેજીટેબલ્સમાં બી મળી રહે છે, કાચા સલાડમાં બી મળી રહે છે. અને એવી રીતે આ ગ્રીન ટીમાં હવે આપણે નોર્મલ ટી લઈએ, પેલી સાદી ટી, તો એમાં તો શું છે કે કઈ એમાં પ્રોસેસિંગ બધી થાય છે ને એમાં જ બધા એન્ટીઓક્સિડન્ટ નાશ પામતા હોય છે, એટલે કે એ કઈ લેવાથી એટલો બધો ફાયદો ના થાય, પણ આ ગ્રીન ટી લેવામાં કંઈક અંશે આપણને વધારે ફાયદો થાય. તો એ રીતે જોઈએ તો આપણને ગ્રીન ટી થી કંઈક ફાયદો થાય. હવે આમાં બીજું શું છે કે કેફીન. કેફીન એવી વસ્તુ છે કે જે તમે કેફીન એટલે આપણે નહીં કહેતા કે જે માઇન્ડને અસર કરે, માઇન્ડને અસર કરે એટલે કંઈ ને કંઈ આપણને શું આપણે કઈ વખત આપણે ભણતા હોય કે ગુસ્સે થતા હોય કે કંઈક આપણને કંટાળો આવે, કોઈ બોરિંગ લાગે, માથું આવે, ચક્કર આવતા, તો આપણને શું ચા પીવાની થઈ. તો ચામાં શું કફીન હોય એટલે એના લીધે આપણને થોડું માથામાં અને આમ મગજમાં શાંતિ લાગે, ફ્રેશનેસ જેવું લાગે. હકીકતમાં એ કેફીનની અસર હોય છે અને એટલે આપણને થોડી વાર મગજ આપણને આમ ફ્રેશનેસ જેવું લાગે. બાકી એનાથી કઈ બીજો કોઈ ફાયદો થતો નથી. પણ જો વધારે માત્રામાં જો કેફીન તમે લો, એટલે કે દિવસની ચાર પાંચ કપ, પાંચ કપ, છ સાત કપ ચા પીવો, આ ગ્રીન ટી બી વધારે માત્રામાં, ગ્રીન ટીમાં કેફીન તો હોય જ છે, કેમ કે એનાથી જ આપણું માઇન્ડમાં જે અમુક ફ્રેશનેસ આપણને લાગે છે. એટલે કોઈ બી વસ્તુ ગ્રીન ટીમાં ઓછી હોય છે, ચામાં થોડીક આપણે નોર્મલ ચા હોય છે એમાં થોડી વધારે હોય છે કેફીન, અને પેલી જે કોફી ને બધા હોય એમાં થોડી કેફીન વધારે હોય છે. તો એ રીતે જોઈએ તો ચામાં થોડી, અરે આપણી ગ્રીન ટીમાં થોડી કેફીન ઓછી હોય છે ખરી. અને એ જો વધારે માત્રામાં આપણે જો પીએ, આ બી વધારે માત્રામાં લઈએ, તો આપણને આગળ જતા મગજમાં કઈ ને કઈ પ્રોબ્લેમ થઈ શકે છે. એટલે કે કેફીન તો બધાને ખબર હોય કે એનાથી શું થાય કે આગળ જતા તમારા મગજના કોષોને કંઈ ને કંઈ નુકસાન થઈ શકે છે. એટલે આની બી એક મર્યાદા હોવી જોઈએ કે ગ્રીન ટી તમે લેવામાં આવે, ગ્રીન ટીમાં એન્ટીઓક્સિડન્ટ વધારે હોય છે. જો પીળી ચાની ટેવ છોડી હોય અને એની જગ્યાએ આ ટી જો અમુક મર્યાદિત માત્રામાં લો, અમુક બે ત્રણ બે કપ, ત્રણ કપ, તો શું છે કે એના ફાયદા તમને દેખાય. પછી તમે વધારે માત્રામાં લો તો શું છે કે ફાયદા કરતા તમને વધારે કંઈક ને કંઈક નુકસાન દેખાય. તો એ રીતે કેફીન છે, બરાબર? કેફીન પણ છે, એન્ટીઓક્સિડન્ટ્સ પણ છે. હવે બીજું જોઈએ તો શું એમાં એક વજન ઘટાડવા માટે આનો ઉપયોગ થાય છે. પણ વજન ઘટાડવાનો એનો ફાયદો ક્યારે દેખાય કે જો તમે એમાં જો ખાંડ નાખી દો તો તો પછી એનો કોઈ મતલબ નથી. એમાં દૂધ નાખી દો, દૂધમાં બી પચાસ દૂધ નાખો એટલે દૂધમાં બી થોડી કેલેરી હોય. હવે ખાંડ નાખો તો ખાંડમાં બી પચાસ કેલેરી હોય. તો એ રીતે આ ગ્રીન ટીમાં કેલેરી વધી જાય. હવે જો વજન ઘટાડવું હોય તો તમારે હજાર કેલેરી જ કરવી પડે. તમે વધારે કેલેરી લો તો તમારું હજાર કેલેરીની આસપાસ લો તો જ તમારું વજન ઘટે. બાકી પંદરસો સત્તરસો લો તો તમારું વજન એનું જ રહેવાનું છે. તો વેટ લોસમાં કામ લાગે છે, પણ એનો તરીકો તમને ખબર હોવી જોઈએ કે જો ખાંડ ને દૂધ વગર તમે ગ્રીન ટી પી શકો છો તો તમને કઈ ને કઈ વેટ લોસમાં બી ફાયદો થાય અમુક સમયગાળા. અને જો ડાયજેસ્ટિવ સિસ્ટમ બી તમારી સુધારે છે. અને શું છે કે જે ડાયાબિટીસના દર્દી છે, બ્લડ પ્રેશરના દર્દી છે અને બીજા મોટા મોટા કોઈ રોગના દર્દી હોય તો એ લોકો શું છે કે પીલી ચા પીએ, પીલી ચામાં કોઈ એટલો બધો ફાયદો થતો નથી. પણ જો આ ચાલે આ ગ્રીન ટી તો શું કંઈ ને કંઈ આમાં એન્ટીઓક્સિડન્ટ્સ ઉમેરાય. હવે એન્ટીઓક્સિડન્ટ્સ ઉમેરાય એટલે કંઈ ને કંઈ તો ફાયદો થવાનો જ છે, કેમ કે એન્ટીઓક્સિડન્ટ્સ તો બોડી માટે બહુ જરૂરી છે. તો એ રીતે એક પેલી તમે નોર્મલ ચાલો એના કરતાં આ ચાલો તો તમને કઈ વધારે ફાયદો દેખાઈ શકે છે.